હાલો, અત્યારે જો ડાયરેક્ટ ઓફિસેથી ઘરે, ઘરે તો ન ગયો પણ મારા કાકાના ઘરે આવી ગયો. શું અ ભાઈ છેલ્લે હોય અત્યારે. અરે જો અહીંયા બધી થાળી તૈયાર થઈ ગઈ, બધા એમાં બેસી ગયા. તું અત્યારમાં લ્યો 5 મિનિટમાં જમી લીધું હોય. તાઈ જા હાલો, કે નથી જાવું? હું થઈ ગયું? હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ભાઈ અત્યારે સવારના 9 વાગી ગયા છે અને આ બાજુ જો અહીંયા એમનેમ સપ્તાહ એમનેમ ચાલુ છે અને અહીંયા સાંભળતા નથી પોતે, અહીંયા એમનેમ ચાલુ રાખીને વહી ગયા.
કામ તો ચાલુ જ છે.
શું કામ ચાલુ? ત્યાં સાંભળાય, ઊભા ઊભા જોવાય. ત્યાં જ અહીંયા અહીંયા બધું અહીંયા સાફ સફાઈ કરતા લાગે છે. તે કામ જ કાઢી નાખ્યું બધું.
ગોતું હું, ચમચી નથી મળતી મને.
શેની ચમચી?
આંટીને હાંજે લઈ જવાની ચમચી ઓલી ફેરે આપણે એની ઘરે જ લઈ આવ્યા હતા.
તો અહીંયા- તો આમાં કઈ થોડી કોઈ આમાં ગોતે.
ગોટાળે ચડી ગઈ. તો કદાચ મેં આ મૂકવાની હોય તો આમાં.
અહીંયા જો આમાં બધું સામાન પડ્યો, આમાં ગોતે ચમચિયું. ઓકે, એ તો ચમચી ગોતે છે. અને હવે ભાઈ થોડીક વાર હમણાં ઓફિસે જવા નીકળી જાય. અત્યારે તો સવારના આજે 9 વાગ્યા છે. આજે બુધવારે તો નિરાય છે, 9:30 પછી જઈશ ઓફિસે. એટલે ભાઈ અને હાંજે ડાયરેક્ટ કાકાને ઘરે ત્યાં જાવું ને હાંજે કે અહીંયા આવું જો હે?
અમે ત્યાં જઈશ, તારે જ્યાં આવું.
કોણ કોણ હે? કોને કોને હે?
બધાયને 30-35 જણ જમવાનું.
30-35 એટલે એક તો આપણે ફઈને બધાય ભાઈ.
હોય બધા એમ એને મામા જ્યોતિના ને અને આરતી ઓલા જંકશન વાળા.
ઓકે ભાઈ, તો હાંજે ત્યાં જમવાનું હોય તો હાંજે અહીંથી ડાયરેક્ટ ઓફિસેથી ડાયરેક્ટ ત્યાં અહીંયા ઘરે આવવા પણ નથી, હાંજે ડાયરેક્ટ પરબારું છે, બરોબર ને? અને આજે સવારમાં તો જો હા શું કહેવાય, નાસ્તામાં ભાખરી કરી નહોતી. આ નાસ્તામાં સવારના પોરમાં ગાંઠિયા ખાઈ લીધા, અહીંથી ગાંઠિયા લઈ આવ્યો હતો તૈયાર, તો ગાંઠિયા ખાઈ લીધા. અને કાલની જેમ આવી જાય એમ આજે જાવું તો વોકિંગમાં જવાનું ને ઓલાનો ફોન જ ન આવ્યો.
નો જવાય, નો ગયો.
શું નહોતું, મને નીંદર ઉડી 6 વાગે. હું કાંઈ મિસકોલ બિસ્કોલ આવ્યો નથી, એને નીંદર આવી ગઈ છે હરખી રીતની. હે એ વાત છે, શિયાળો છે ને એટલે મન ન થાય ઉઠવાનું. પણ ઓમ હે કે ભાઈ તે દી પહેલે દી હાલવા ગયા હતા ને ત્યારે આવીને વળતા એ ઘરે આવ્યા ને ત્યારે ટાઢા પાણીથી નાહવું હોય ને તો એ નવાઈ જાય એમ હતું, કારણ કે દોડવા ગયા એટલે ગરમી ચડી ગઈ હોય, સ્વેટરે હાથમાં ચાલીને આવ્યો હતો વળતા. તો અત્યારે એનો ન હોય ત્યારે નવાઈ જાય ટાઢા પાણીએ. મળી
ગોતું હુવે છે તો મળે તો ખરું.
હોય છે ભાઈ, અહીંયા કે આમાં હોય છે, આમાં ક્યાંય નથી પડી, આમાં ક્યાં અંદર નથી નાખી દીધી ને રૂમમાં.
આમાં પણ એમાં વાસણની છે, પણ એમાં તો ઓલી ફેર આપણે જમવાનું કર્યું ને તોય ન નીકળી, પછી આંટીની લઈ આવ્યા. તો એ નહોતી નીકળી.
ઘરે નથી ને આંટી?
એની ઘર થોડી કોઈ એ અહીંયાથી લઈ આવ્યા હતી, એની ઘરેથી આપણે.
હવે મળશે, જોઈ ગોતે હે કયું ના.
એટલા વાસણ ન થાય ને.
હે?
એની ઘરે વાસણ એટલા બાર થાળીઓ ચોવી વાટકા ન થાય ને 35 તો પછી તમારા લેતા આવજો.
તે કહેવાય ને, માથી લઈ આવો માસા ત્યાંથી ઓલું ડીસું ને એવું.
કીધું મેં તો કે ના ના, આપણા છે શું કામ? મેં કીધું, મેં ત્યાંથી કહે તો લઈ આવે.
બાકી એટલી બધી હોય નહીં ત્યાં સ્ટીલની ડીસું.
હોય ને, બાર એની બાર મારી 24.
બાકી માંથી લઈ આવે ત્યાં 50 ડીસું ને 50 વાટકા થઈ જાય. એમ જ કે કાંઈક આમાં માસાનું હોય એને કેટરસનું હોય તો ભાઈ એને ત્યાં પડી જ હોય ડીસું ને એવું બધું.
એ પૂછી જો ને કાકાને કે લેવી છે તો લઈ આવી દો.
તો લઈ આ હે, તો પૂછી જાઓ, હારે આવવું પડે કોકને.
ત્યારે ઘરે જઈશ આજે કે થાળી વાટકાની લેવું છે તો માંથી એક હરખું લઈ આવું બધું કે મારા માસાને પૂછી જો.
પૂછી જાઓ હમણાં, લેવું હોય એટલે લઈ આવો, હજી દ્વારે થોડીક. હા, જો અત્યારે કાલે પપૈયું લઈ આવ્યો હતો ને, જો અત્યારે કટકા કરી રાખી દીધું હોય તો અત્યારે સવારના પોરમાં પપૈયું ખાઈ લે પેલા. ચાલો, અહીંયા જો એની બેનનો ફોન આવી ગયો છે, હવે ફોન મૂકા હે નહીં ઘડીક વાર લગી.
નહીં હોય.
બે બેનું ફોને ચોટી ગઈ હવે. હવે હાલો હું જાવ હવે ઓફિસે જવા માટે નીકળું અને ડાયરેક્ટ હવે સાંજે કાકાને ઘરે. તો અત્યારે જો ડાયરેક્ટ ઓફિસેથી ઘરે, ઘરે તો ન ગયો પણ મારા કાકાને ઘરે આવી ગયો. અને જો જમવાનું હોય તો બધે જો અત્યારે પથરાઈ તો ગયો, હવે તૈયારી જ છે જો જમવાની, બધા આવી ગયા છે. આ બાજુ આ ભાઈ પૂરી વણે છે અને આ બાજુ પૂરી તરાઈ છે. હે, સારું છે ને આંટી?
હાવ હારું.
શું આ ભાઈ છેલ્લે હોય અત્યારે તમે હવની પેલા આમ બેહી જવા કાંઈ સારું લાગે?
એમ નહીં, ફઈ મોર આવ્યા હે તો પેલા તો ચાકુ જોઈ ને ફઈ.
હા તો એટલે જ ને, મોર આવ્યો હોય તો છેલ્લે બેહવાનું એમ.
કેવું કે ઈ ચાકીએ તો અમને એમ થાય કે ના સરસ છે.
હા તો લાવો હું ચાખી જાઉં પછી ખબર પડે.
લેને આલે, તને બેહવાનું છે. તને ચખાડ દઉં કે.
હા રે, જો અહીંયા બધી અહીંયા થાળી તૈયાર થઈ ગઈ બધાની. હાલ ને આમ થાન મુની.
તું જાને.
હા રહ્યા જો બધા આવી ગયા ઉપરથી જમવા હેઠે. હાલો તો આ બાજુ જો અહીંયા જણ નહીં બધા જમવા બેસી ગયા. અને અમારે હજી વાર હે, કારણ કે હજી એવું મારો ભાઈનો છોકરો રહ્યો ને અક્ષય, એ હજી આવે. એક જ મિનિટ પહેલા ફ્લેશ લાઇટ કરી નાખું. ભાઈનો છોકરો રહ્યો ને અક્ષય, એ હજી આવે છે. એટલે અમે ત્રણ ચાર છોકરાઓ બાકી, બાકી જણને બધા બેસી ગયા જો આ રહ્યા. અમે ત્રણ અને હું બાકી અને હજી એક આવશે એટલે પાંચ જણા બાકી, બાકી બધા નીચે બેસી ગયા જણમાં. હા વાવ, કોનું કામ હે?
કોઈનું નહીં.
જમી લીધું અત્યારમાં?
હા.
લ્યો, 5 મિનિટમાં જમી લીધું હે.
5.
તે હું ખાધું હું તઈ તે?
પૂરી, ચણા શાક ને ખમણ.
લ્યો, તે બીજું કઈ ન ખાધું? લિક્વિડ બિક્વિડ?
ના, ઈનો ભાવે.
લ્યો, તઈ હું તે ખાધું આમાંય. જો અહીંયા બ્લોગર ભાઈ બેસી ગયા છે જો જમવા માટે. હરખું નાખ બધાયમાં.
તાર ડીશ ખાલી છે હજી.
હા, ભલે જ કહું હરખું નાખ એમ.
સરખું જ ના.
આ રહ્યા જો.
અત્યારે જો જમવામાં છોલેનું શાક છે, પૂરી છે, ખમણ છે, ચટણી, લિક્વિડ અને પાપડ છે. કાચું ને એવું એ મેં નથી. અને આ બાજુ જો અત્યારે બધા છોકરાઓ છોકરાઓ બેસી ગયા જમવા માટે. હવે લેડીઝનો હજી બાકી. હાલો જો અમે જમી લીધું. આ રહ્યો જો આર્યનને નાખ દેજો, ખાલી કર્યું પાછું.
લિક્વિડ નો ગ્લાસ જોજો. ચાલો ને. ગ્લાસ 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 ભરો વાટકીમાં.
આમાં છોકરાઓને અને જણને જમાઈ ગયું. આ બાજુ લેડીઝને બધાને બાકી એ જો અત્યારે પૂરીને એવું કરે છે હજી એનું.
કોમ કાઢો મી.
ઓલા ફઈ એકે જમી લીધું હે, ડાયરેક્ટ બેઠા બેઠા જમી લીધું હે ને.
બાકી હે.
એટલે હમણાં આવ્યો ત્યાં વ્હાઈટ કોટ પીતા હતા,
એ તો ટેસ્ટ કરવું પડે ને કેવું.
એટલે મેં કીધું જમી લીધું હોય છે.
ના ના, બાકી હે, હમણાં બેહી જશે.
ઓકે, જો હવે બધા લેડીઝને હજી બધાને બાકી છે, જેન્ટ્સે બધા જમી લીધું, જેન્ટ્સ ઉપર હોઈ ગયા. અમે પછી છોકરાઓનો વારો હતો ત્યારે છોકરાઓએ જમી લીધું.
આ લેડીઝ આમ બેહીને પાછો આવશે હો.
શું ક્યાં આવું?
ચક્કર મારવા.
હા, તમ તો ચક્કર મારી જાય ને પાછો પી જાય, એમાં શું થઈ ગયું?
ઈ વાત.
હાલો અત્યારે ઉપર જાય.
કાંઈ
હે હું લિક્વિડ? ના ના, હમણાં પછી કીધું એ પાછો આટો મારવા આવજે એમ, એટલે પછી આવી. આને જો એકેય વ્હાઈટ કો નો પીધો.
મન નો ભાવે.
ક્યાં ખીચકાવવું તારે?
તો રાખ્યું જ ને.
આ રહ્યો જો, આને હાલે તે નો પીધું, એટલે ઓછું પીધું તે તો ખાધું જ નથી દેતો બકાય. અમે જમીને આટો મારી આવ્યા હતા. ના બાજુ જો લેડીઝ બધા બે ગયા જમવા માટે, બધા જો અહીંયા.
ભલે મીડિયમ આવે પણ લેવું
આ એક ફઈ જો બીજી વાર બેઠા અને બીજા બધા પહેલી વાર બેઠા હે. અને છોકરાઓ જો બધા બહાર ઊભા અને જેન્ટ્સ બધા ઉપર બેઠા. આને આપો જો આવ્યો. ઓય બેહવાનું હોય પેલા બેહી જા. ઓય અરે ન્યા નહીં, બિચારો અહીંયા જમવા આવ્યો તો તમે પાછો બોલાવ્યો. હા કા બધા ધીમે ધીમે વહી ગયા. અને હાલે તાર નથી જવાનું, તાઈ જા હાલમ કે નથી જવું. હું થઈ ગયું? તાર લેસન નથી કરવાનું, લેસન કરવાનું જા ઘરે. હે થઈ ગયું? બાકી બાકી હોય દર વખતે. એને જો લિક્વિડ ચડી ગયું આમ માથામાં, એટલે ને લિક્વિડ પી ચડી ગયું માથામાં જો.
પીવે એને ચડે, એને પીધું
કાંઈ નથી કીધું.
હા તો બીજું કઈ ખમણ ખાધું ને ખમણ ચડી ગયું.
વૈરી નથી.
હું ઢોયરું વ્હાઈટ કા ઊંધા વૈરા જો.
કાંઈ નહીં. કાંઈ નથી ઊંધા.
હવે તારે શું બનાવવું હોય તઈ? હે હે
ઓલો કે પાછો આવશે પૂછે આર્યન.
थोबड़े में, थोबड़े में, थोबड़े में।
આને મોકલી દેવાનો હતો ઓના ભેગો. આને જો હક નથી થતું કઈનું.
थोबड़े में नाखूंगा एक, ये भी टूट जाएगा, देखो ये हल रही।
હાલો હાલ હાલ, લઈ લે તું તારે રાંધવા માંડ.
કાંઈ નહીં.
એને ચા બનાવવો હોય તો હું ચા બનાવી પીવડાવું. કઈનો કયા કડાઈને બધું કોટતો તો.
કાંઈ નહીં, કાંઈ નથી ગોતતો. ના, કાંઈ નથી ગોતતો.
એ કઈક ગોતતો તેને કઈક બનાવવું તું.
કાંઈ નથી ગોતતો, કાંઈ નથી ગોતતો.
અહીંયા જો બધા વાસણ બાસણ બધું વિછરે ને તૈયાર થઈ ગયું હોય.
કાંઈ નથી ગોતતો.
એ આ કઈનો કઈક આટા તો મારે છે, કઈક ગોતતો તો. હેઠી બેહને બધા વયા ગયા અત્યારે. આ શેટીની બધી બાજુમાં મૂકી દીધું હતું, એ બધા જો પાછી લઈ આવે અત્યારે.
એક ઉપર પડી ગયું છે.
જો ગાઈડલાઈનની અંદર રાખી દીધું. હાલો, તો અત્યારે રાતના 11:15 થઈ ગયા છે અને જો અત્યારે ઘરે આવી ગયા બધા. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.